આપણી પાસે પાણીની બોટલ છે અને પાણીની બોટલ ઉપર પેન્સિલ છે એ આડી ગોઠવેલી છે અને એક કાંસકો છે અને એક આ પ્લાસ્ટિકની બેગ છે. હવે મિત્રો, જ્યારે કાંસકાને પ્લાસ્ટિકની બેગ સાથે ઘસવામાં આવે છે ત્યારે કાંસકામાં શું ઉત્પન્ન થાય છે અને જ્યારે આ કાંસકાને પેન્સિલની નજીક લઈ જવામાં આવે છે ત્યારે શું થાય છે તે જોઈએ અને તેની પાછળનું વિજ્ઞાન જોઈએ. મિત્રો, બેગ સાથે કાંસકાને ઘસ્યા બાદ પેન્સિલની નજીક લઈ જવામાં આવે તો આપણે જોઈએ છીએ કે પેન્સિલ છે એ ઝડપથી ગોળ ગોળ ફરવા લાગે છે. તો મિત્રો, આપણે જોઈએ છીએ કે પેન્સિલ ઝડપથી ગોળ ગોળ ફરે છે. આ રીતે મિત્રો, આ કાંસકાને જ્યારે પ્લાસ્ટિકની બેગ સાથે ઘસી અને કાગળની નજીક લઈ જવામાં આવે તો આપણે જોઈ રહ્યા છીએ મિત્રો કે કાગળ છે એ કાંસકા સાથે ચોંટી જાય છે. તો એની પાછળનું શું વિજ્ઞાન છે તે આપણે જોઈએ. મિત્રો, જ્યારે કાંસકાને બેગ સાથે ઘસવામાં આવે છે ત્યારે કાંસકા સાથે સ્થિર વિદ્યુત ચાર્જ ઉત્પન્ન થાય છે, એટલે કે સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી ચાર્જ ઉત્પન્ન થાય છે અને કાંસકો એ ચાર્જેડ બને છે. અને આ ઉપરાંત જ્યારે કાંસકાને પેન્સિલની નજીક લઈ જવામાં આવે ત્યારે પેન્સિલની અંદર પોઝિટિવ અને નેગેટિવ ચાર્જ ઉત્પન્ન થાય છે અને કાંસકાને જ્યારે પેન્સિલની નજીક લઈ જઈએ છીએ ત્યારે પોઝિટિવ નેગેટિવ જે ઇલેક્ટ્રોન છે એ મિત્રો ચલિત થાય છે અને એના કારણે એ પેન્સિલ છે એ ગોળ ગોળ ફરે છે. તો એની પાછળનું આ વિજ્ઞાન રહેલું છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે તેમજ સાયન્સ ફેક્ટ માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.